તે ટેકનોલોજીના યુગમાં કોઈ પણ પ્રકારના મોબાઈલનો ઉપયોગ નહોતો કરતો. તે તેની ઓફિસમાં દિવસ રાત એસીમાં સૂઈ રહેતો હતો. તેના જે ત્રણ મેનેજર હતા, જેમાંથી એક સાવરણીનો ધંધો, જ્યારે બીજું કન્સ્ટ્રક્શનનો, જ્યારે ત્રીજો મેનેજર આ સીઝિંગ ગાડીઓના પાર્કિંગના રૂપિયા વસૂલતો હતો. આ સામ્રાજ્ય હતું ટપોરી લલ્લા પઠાણનું અને આજે કોર્ટે તેને રિમાન્ડ પણ આપ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. તેનું સામ્રાજ્ય ખૂબ મોટું હતું. તે વર્ષ 2000ની સાલમાં ગુજરાતના અમદાવાદના શાહ આલમમાં વસવાટની શરૂઆત કરે છે. કડિયા કામથી તેના વ્યવસાયની ત્યાં ચંડોળા તળાવમાં શરૂઆત કરે છે અને તે સાવરણી બનાવવાનો ધંધો પણ ચાલુ કરે છે. જેમ જેમ તેના પાસે મજૂરો આવતા જાય તેમ તેમ તેની પોતાની ગેંગ બનતી જાય છે, તેનું વર્ચસ્વ બનતું જાય છે. અને આ ચંડોળા તળાવના પૂર્વ ભાગમાં 5000 ચોરસ મીટર જગ્યા પર તે પુરાણ કરે છે અને ત્યાં ઓરડીઓ પણ તે બનાવે છે. અને આ ઓરડીઓ તેના જ ત્યાં મજૂરી કરતા જે મજૂર લોકો હતા તેમને 2000થી 2500 રૂપિયાના ભાડે આપે છે. જેમ જેમ તેના પાસે માણસોની ગેંગ બનતી ગઈ તેમ તેનું વર્ચસ્વ થતું ગયું અને વર્ચસ્વ થયા બાદ તેને ચંડોળા તળાવ પર પોતાનું વર્ચસ્વ બનાવવું હતું. તે કારણસર ધીમે ધીમે તે દાદાગીરી કરી આ જમીનો પર કબજો કરતો ગયો. પરંતુ આ વહીવટી તંત્રના એક પણ અધિકારી અને જે નેતાઓ અત્યારે ભાષણો આપી રહ્યા છે તેમને પણ એક લાંબા સમયથી તેણે ગેરકાયદે દબાણ કર્યું તેની કોઈ માહિતી પણ ન મળી અને તેનું સામ્રાજ્ય ઊભું થયું તેની પણ કોઈને ખબર ન પડી. આ કડવી વાસ્તવિકતા છે. મહેમૂદ પઠાણ, જે લલ્લા બિહારી લલ્લા પઠાણ તરીકે ઓળખાય છે, તેને આજે સિટી સેશન કોર્ટે 6 દિવસ છે તેની રિમાન્ડની મંજૂરી આપી છે. અને અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક પોતે પણ આજે આ ચંડોળા તળાવ છે તેની મુલાકાતે પણ પહોંચ્યા હતા. ડિમોલેશનની કામગીરી પણ નિહાળી હતી. ઈસનપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
जो अभी चंडोला तालाब में बांग्लादेशियों के विरुद्ध जो ऑपरेशन चलाया, उसमें इस ड्राइव में कुल 198 बांग्लादेशियों को पुलिस ने आइडेंटिफाई करके डिटेंशन ऑर्डर कर दिए हैं। इनमें 190 चंडोला से पकड़े थे और 6 16 और 2 ओढ़व जो कि चंडोला तालाब से भागे थे उनको पकड़ा था। और उससे पहले अभी मार्च में 12, तो कुल 210 बांग्लादेशी हमने चंडोला तालाब एरिया से पकड़े हैं और उनका डिटेंशन ऑर्डर कर दिया है। इससे पहले सबसे ज़्यादा चंडोला तालाब में 2009 में पकड़े गए थे बांग्लादेशी, तब भी डिमोलिशन की कार्रवाई काफ़ी हुई थी। उस टाइम पे 95 बांग्लादेशी चंडोला तालाब में से पकड़े थे। और अभी इसमें देखा होगा कि बड़े बड़े जो वहाँ पे माफिया टाइप हो गए थे, एक लल्लू बिहारी उर्फ मोहम्मद पठान, जो कि सब तरह की प्रवृत्ति में इन्वॉल्व था। वो प्रोस्टिट्यूशन हो, ड्रग हो, इलीगल एक्टिविटीज़, भाड़े पे ऑटो रिक्शा देना, मनी लॉन्ड्रिंग का वो करना, तो सब तरह की इलीगल एक्टिविटीज़ उस एरिया में हो रही थी।
આમાં મહેમૂદ પઠાણ એટલે કે લલ્લા પઠાણ આ ટપોરીએ પોતાનું એક એવું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, જેમાં સૂતા સૂતા તે દર મહિને 5થી 10 લાખ રૂપિયા કમાતો હતો અને તેનો મોટો દીકરો છે ત્યાં ત્રણેય કારોબાર અને અન્ય તેના જે કારોબાર હતા તેની તે દેખરેખ રાખતો હતો અને વહીવટ પણ સંભાળતો હતો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.